જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે હનુમાન જયંતિ ક્યારે છે, તેની પૂજા વિધિ, તેની કથા વાર્તા અને તેના શુભ મુહૂર્ત વિશે જાણીશું. દેશભરમાં દર વર્ષની પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે હનુમાન જયંતિ ત્રેવીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે હનુમાનજીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. માનવામાં આવે છે આવું કરવાથી બજરંગ બલી પ્રસન્ન થઈ ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે, સાથે જ સાધકની બધી જ પરેશાનીઓ દૂર થાય છે. હનુમાન જયંતિના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસની સવારે ત્રણ પચીસ મિનિટ પર શરૂ થશે અને બીજા દિવસે ચોવીસ એપ્રિલે સવારે પાંચ અઢાર વાગે સમાપ્ત થઈ જશે. આમ તો હનુમાન જયંતિ ત્રેવીસ એપ્રિલે ઉજવવામાં આવશે. આ દિવસે હનુમાનજીની પૂજા કરવા માટે સવારે ત્રણ વાગ્યાને પચીસ મિનિટથી પાંચ વાગ્યાને અઢાર મિનિટ સુધીનો શુભ સમય રહેશે. હનુમાન જયંતિમાં પૂજા કેવી રીતે કરવી તેના વિશે જાણીએ તો આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યદેવને જળ ચઢાવવું, મંદિરની સાફ સફાઈ કરીને બજરંગ બલીની મૂર્તિ સ્થાપિત કરવી. હવે તેમને ફૂલ, લાલ ચોખા, લાલ સિંદૂર અને અગરબત્તી વગેરે અર્પણ કરવી. દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન હનુમાનની આરતી કરો. આ પછી હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરો. હનુમાન જયંતિ પર પૂજા દરમિયાન હનુમાનજીના મંત્રોનો જાપ પણ કરવો જોઈએ. હનુમાનજીને લાડુ, જલેબી, ફળ અને મીઠાઈ વગેરે વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. પ્રસાદ કરીને લોકોમાં વહેંચો અને જાતે પણ ગ્રહણ કરો. હનુમાન મંત્ર. પહેલો મંત્ર છે ઓમ નમો હનુમાન રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. બીજો મંત્ર છે ઓમ નમઃ હનુમાનાય રુદ્રાવતારાય વિશ્વરૂપાય અમિત વિક્રમાય પ્રકટ પરાક્રમાય મહાબલાય સૂર્યકોટિ સંપ્રભાય રામદૂતાય સ્વાહા. ત્રીજો મંત્ર છે મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજમ વા વનરયુમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ચોથો મંત્ર છે મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ કપીશ્વર યપ્તુજીતમ માયાદેવ પરિપૂર્ણ તદસ્તુમા.
હવે આપણે જાણીશું કે ધન સંપત્તિ મેળવવા માટે હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી જોઈએ. હનુમાનજીની પૂજા કોઈ પણ સ્ત્રી પુરુષ કરી શકે છે. હનુમાનજીને જળ ચઢાવ્યા બાદ પંચામૃત ચઢાવો, તલના તેલમાં નારંગી સિંદૂર ઘોળીને ચઢાવો, ચમેલીની સુગંધ અથવા તેલ ચઢાવો. હનુમાનજીને લાલ ફૂલો. મંત્ર: શ્રી રામ ભક્તે હનુમંતે નમઃ. ઓમ નમઃ હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા મંત્રનો જાપ કરો. હવે આપણે જાણીશું હનુમાનજીની જન્મકથા. સૂર્યના વરથી સ્વર્ણ બનેલા સુમેરુમાં કેસરીનું રાજ્ય હતું. તેની અતિ સુંદર અંજના નામની પત્ની હતી. એકવાર અંજનાએ પોતાની ઈચ્છા અનુસાર સુંદર સ્ત્રીનો દેહ ધારણ કર્યો. પૂર્ણ સ્ત્રીત્વ સાથે તે સુંદર પુષ્પોની માળા, અલંકારો અને સૌમ્ય વસ્ત્ર ધારણ કરીને વર્ષા ઋતુમાં પર્વતના શિખર પર વિચરવા લાગી. આ સમયે પર્વતની ટોચ ઉપર વાયુ સડસડાટ વાતો હતો. અંજનાના શરીર ઉપરનું સૂક્ષ્મ વસ્ત્ર વાયુએ ખસેડી નાખ્યું. સર્વાંગ સુંદર એવી યશસ્વીની અંજના ઉપર વાયુદેવ તત્કાળ કામવશ થઈ ગયા. તેમણે અદ્રશ્ય સ્વરૂપે પોતાની લાંબી ભુજાઓ પ્રસારી અંજનાને છાતી સાથે ચાપી ગાઢ આલિંગન કર્યું. આથી વાયુદેવનું આત્મતેજ તરત જ અંજનાના ગર્ભની અંદર પ્રવિષ્ટ થઈ ગયું. જ્યારે અંજનાને ભાન થયું કે પોતાને કોઈએ ગાઢ આલિંગન કર્યું છે, પરંતુ દ્રષ્ટિએ કોઈ પુરુષ જોવામાં આવતો નથી, ત્યારે ગભરાયેલી અંજના એકદમ ક્રોધિત થઈ બોલી, મારા પતિવ્રતને કલંક લગાડનાર તું કોણ છે? આ સાંભળી વાયુદેવ તરત જ પ્રત્યક્ષ થઈ અને અંજનાને સાંત્વના આપતા બોલ્યા, હે સુશ્રોણી, તું ભય ન પામ, હું તારા પતિવ્રતનો નાશ નહીં કરું. હે મહાયશસ્વીની, તારા પર મારું મન અત્યંત આસક્ત થવાથી મેં તને માત્ર આલિંગન જ કર્યું છે, પરંતુ તેથી તને મારા અંશરૂપે એક મહાસમર્થ પુત્ર પ્રાપ્ત થશે. તેના સામર્થ્ય, બુદ્ધિ, તેજસ્વી બળ, પરાક્રમને ત્રિલોકમાં કોઈ પણ આંબી નહીં શકે. તદ્દન મારા સમો જ થશે. સમય જતા અદ્ભુત શક્તિશાળી પુત્રનો જન્મ થયો. તે પુત્ર એટલે મહાબલી હનુમાનજી.
મહાવીર હનુમાન કપિવર કેસરીના ક્ષેત્રજ પુત્ર અને વાયુદેવના ઔરસ પુત્ર છે. હનુમાન બચપણમાં ઉદય પામતા સૂર્યને કોઈ તેજસ્વી ફળ માનીને તેને પકડવાની ઈચ્છાથી આકાશમાં ઉડવા લાગ્યા અને તેજ ગતિથી ત્રણ હજાર યોજન ઊંચે ગયા. ત્યારે સૂર્યએ પોતાના તેજ વડે પાછા પૃથ્વી પર નાખ્યા. છતાં પણ બાલ હનુમાન વાતાત્મજન હોવાથી ફરીથી શીઘ્ર ગતિથી સૂર્ય તરફ ખસ્યા. દેવતાઓમાં હાહાકાર મચી ગયો. બાલ હનુમાનને રોકવા માટે ઇન્દ્રએ તેમના પર વજ્રનો પ્રહાર કર્યો. આથી તેમનું ડાબું હનુ છેડાઈ અને તે એક પર્વતના શિખર પર પડ્યા. આથી જ અંજની પુત્ર હનુમાન કહેવાય. પોતાના પુત્ર ઉપર ઇન્દ્રના વજ્ર પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા અને આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર થઈ ગયો. ત્યારે દેવતાઓએ સ્તુતિ કરી વાયુદેવને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું. તરત જ બ્રહ્માજીએ વરદાન રૂપે હનુમાનનું શરીર વજ્રનું કરી દીધું અને સર્વ દેવતાઓએ પણ વિવિધ શક્તિઓ આપી હનુમાનજીને મહાશક્તિશાળી બનાવી દીધા. આ રીતે વરદાનના પ્રભાવથી આગળ જઈને હનુમાનજીએ અમિત પરાક્રમના કામ કર્યા. તેઓ બધા ભક્તોમાં પ્રખ્યાત ભક્ત છે. તેઓ અનેક પ્રકારની રામાયણો, પદ્મ, સ્કંદ અને વાયુ વગેરે પુરાણો અને ઉપાસના વિષયના અગણિત ગ્રંથોથી જ્ઞાત છે. રામ ભક્ત હનુમાન, પવનપુત્ર વીર હનુમાનને તેમની જન્મ જયંતિ પર જય જય વંદન.